રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. આગામી એક નવેમ્બરથી રાજ્ય સરકાર ટેકાના ભાવે ખરીફ પાકની કરશે ખરીદી. મગફળી, સોયાબીન, મગ અને અડદની ખરીદી માટેનો પરિપત્ર જાહેર. ખાતેદાર દીઠ કેટલીક મગફળીની ખરીદી કરવામાં આવશે તેનો હજી સુધી કોઈ ઉલ્લેખ નહીં. સિત્તેર મણ ખરીદી કરવામાં આવશે કે પછી ગત વર્ષની જેમ બસો મણ, તેને લઈ ખેડૂતો અસમંજસમાં. રાજ્ય સરકાર અને રાજ્યના કૃષિ વિભાગે કેટલી ખરીદી કરવી તેની જાહેરાત કરવી જરૂરી. રાજ્યમાં ચાલુ વર્ષે નવ લાખ ત્રીસ હજાર ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું. ગત વર્ષ કરતાં ત્રણ ગણા ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું. ઓપન માર્કેટ અને ટેકાના ભાવે ભાવ ડિફરન્સ વધુ હોવાને કારણે રજીસ્ટ્રેશન વધુ થયું. ઓપન માર્કેટમાં એક મણ મગફળીના ભાવ ખેડૂતોને નવસોથી લઈ અગિયારસો રૂપિયા મળે છે, જ્યારે સરકારે જાહેર કરેલો ટેકાનો ભાવ છે એક હજાર ચારસો બાવન રૂપિયા.
પરિપત્ર બહાર પાડ્યું છે, એમાં કઈ નક્કી નથી કર્યું કેટલું આવ્યો એમ. હિંતરમણની વાત થાય છે, હિંતરમણમાં ખેડૂતને શું વચ્ચે અહીંથી હાલો દાખલા તરીકે નજીકનું કેન્દ્ર હોય એને તો પોહાય છે, પણ આગેથી જે આવશે ને હિંતરમણમાં કેવી રીતે પોહાય છે ત્યાં લઈને આવતા, બરોબર? આમાં તો ખેડૂતને પૈડા માટે પાટું જ છે. પેલા વરસાદ નો થયો, પાછળથી વરસાદ વધારે થયો તો અમને ફૂગ આવી ગઈ, એ ઉત્પાદન પાછું ઘટ્યું છે, ખર્ચો વધ્યો છે. અને સરકાર એમ કે અમે હિંતરમણ લીધું, હિંતરમણ પોહાય જ નહીં એમાં ખેડૂતને.